તો તમારા મિત્રો, લાઈવ ભાઈ તમે જોઈ રહ્યા છો ગામડાનો દ્રશ્ય નજારો. જુઓ, આપણે ભાઈ બહુ ઊંચે અત્યારે હી 150 ફૂટે. અને ભાઈ આ ગામડાના ભાઈ દેશી મકાનો જોવો, જોઈ લ્યો. ભાઈ ભાઈ આવ્યું મારું. જોજો કેવું ચોખ્ખું આવે લાઈવ. Rutvik parmar મને ઉપર જ આવશે. દેખાય સારું દેખાય. હા, એમને નેટવર્ક સારું આવે. જો મિત્રો લાઈવ દ્રશ્ય ભાઈ, ક્યાંથી જોવો જરા કોમેન્ટ કરજો ને ભાઈ. અત્યારે ભાઈ અમે ગામડામાં દ્રશ્ય છે ભાઈ આ લાઈવ. ને મિત્રો લાઈવ દ્રશ્ય ભાઈ, ક્યાંથી જોવો જરા કોમેન્ટ કરજો ને ભાઈ. જો આ ટ્રેક્ટર હાલે છે, ટ્રેક્ટર અહીંયા બીજું હાલે છે, જોવો લાઈવ. જોરદાર ભાઈ નજારો ભાઈ. જો વાડીમાં લાઈવ કામ હાલે છે, જોઈ લ્યો. એક અહીંયા ટ્રેક્ટર છે, હા બીજું ટ્રેક્ટર અહીંયા છે, જોઈ રહ્યું. આમાં ભાઈ હે ને આઈફોન એટલે કેચ થાય, નકર ન થાય. 12 જણા ભાઈ જોડાઈ ગયા છે આપણા લાઈવમાં. કોમેન્ટ કરજો ભાઈ ક્યાંથી જોવો જલ્દી ભાઈ, ગામનું નામ બતાવજો ભાઈ.
કમેન્ટમાં જય વછરાજ લખી નાખો.
બહુ ભાઈ ઊંચે ચડી ગયા છે, જોઈ લ્યો.
હા, જણા લાઈવ.
ચડતા ચડાઈ ગયું પણ ઉતરવાની જીગર નથી પડતી એવું થાય છે. 20 જણા જોડાઈ ગયા છે મિત્રો અત્યારે લાઈવમાં. ખૂબ ખૂબ આભાર ભાઈ બધાનો. મિત્રો ભાઈ લાઈવ ગામડાનો નજારો જોઈ લ્યો તમે. જો આપણા અહીંયા ટ્રેક્ટર એ વાળી હાલે, બીજું પણ દેખાડું તમને કેમેરામાં. એ આવી રહ્યું જો, આ જોઈ લ્યો પણ ટ્રેક્ટર ચાલે છે. જો જોરદાર નજારો ખાલી આપણે ભાઈ આ બધે દેખાય મકાન ભાઈ, આપણે ત્યાં રહી છે. આપણું આ ગામડું છે ભાઈ, દેશી ગામડાના મકાનો ભાઈ આવા હોય. જો આ દેશી નળિયાવાળા, જો આ પેલા માતાની. અહીંયા અમારે ભાઈ આ પવન ચક્કીનો બહુ ત્રાસ છે જો.
છોરી એ છોરી
ઓ અને અત્યારે ભાઈ વિપુલભાઈ એરિયા અહીંયા 64 જણા જોડાઈ ગયા મિત્રો, તમારા બધાને ખૂબ ખૂબ આભાર ભાઈ.
64 જણા, ઓ ભાઈ ભાઈ.
મિત્રો ભાઈ જો લાઈવ જોવો તમે ભાઈ, અત્યારે જો વાડીમાં કામ હાલે, બહુ ઝૂમ કરી શકું ભાઈ, જેટલું દેખાય એટલું ભાઈ કોશિશ કરીશ. જોવો આ બે જણા એરિયા છે. અહીંયા બીજું એક ટ્રેક્ટર આપણું હાલે જો વાડીએ, લાઈવ કેદ કરીએ. જો આ
ઉર્જામાંથી ઉતારી વિડીયો.
દ્રશ્ય તમને દેખાવો જો, આને પણ ઓલા બાળકો પણ એરિયા જોયે, જોરદાર દ્રશ્યો. ઓલા બેઠા બેઠા ભાઈ મિત્રો જોઈએ દેખાય એમાં ઓલા મારા વિડીયો જોવે જો બેઠા બેઠા એરિયા.
મારા ફેન વિડીયો જોઈ.
પબ્લિક બધી આપણી ચાહક છે. એ ઓલા પબ્લિક આપણી જોવે જો વિડીયો બેઠી બેઠી જો. ભાઈ ભાઈ 91 જણા જોડાઈ ગયા મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જલ્દી જોડો ભાઈ, ગામડાનો તમને નજારો બતાવીશ તમે લાઈવ જોવા. ભાઈ સાહેબ યુટ્યુબમાં ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો, જેટલા જણા જોવો હોય ભાઈ.
અંદર હો પૂરા કર, હો પૂરા કર દે.
આપણા ગામડાના નજારા રોજ આવશે અને વાડીના કામો આવશે ભાઈ કાયમના. ચોખ્ખું સારું આવે ભાઈ, આ નેટવર્ક આવે એટલે એવું કંઈ નથી, નકર ભાઈ જાગવું આવે. આપણી પાસે ભાઈ આઈફોન છે,
હો પૂરા કર દે. 8 જ જણા કરતા.
વયા ગયા છે. વાહ બહુ સરસ છે ભાઈ તમારું ગામડું, વાહ ભાઈ.
સપોર્ટ કરો એમ કે
ડોગ વિડીયો ભાઈ ક્યાંથી જોવો મિત્રો જરા કહેજો ને ભાઈ. લાઈવ દ્રશ્ય ભાઈ, નાના બાળકો પણ આપણા ચાહક છે, જો માંથી જોવે છે, જો બેઠા બેઠા બાળકો આપણા વિડીયો જોઈ રહ્યા છે ભાઈ. જો
જલ્દી જલ્દી એમ કે 100 જણા યુ કરી દો એમ કે જો ઓલો ઉપર નીચે ચરકો આવી ગયો છે.
મિત્રો, જો બધા છોકરા અહીંયા પબજી રમવા પણ અમારે ભાઈ ગામડામાં આવી જાય છે, જોઈ લ્યો આ
100 જણા સુધી પૂરું કરી દે વાર કહેતો 100 જણા લાઈવ આવે.
જોરદાર નજારો આલી રહ્યો છે ભાઈ. અહીંયા નાના બાળકો પણ રમે છે જોવા બધા. ગામડામાં આવવું હોય ભાઈ, સિટીમાં છોકરા રમે છે, અમારે ત્યાં રમે બેઠા બેઠા. ખેતીમાં ભાઈ ટ્રેક્ટર હાલે છે, જો એક ટ્રેક્ટર આપણું અહીંયા હાલે છે, અહીંયા એક બીજું તમને કેમેરામાં આવે તો બતાવું. જો આ જો હાલે. અત્યારે ભાઈ હું 130 ફૂટ ઊંડો ઊંચો છું ભાઈ જમીનથી. જો આ અહીંયા પણ ઈંડા મૂકેલા છે પક્ષીઓ.
આ ભાઈ આપણો ફેસ છે, કોઈ કહેતા હે ક્યાંથી ગયો ભાઈ, જોઈ લ્યો. આપણી આઈડીને ભાઈ ફોલો કરતા જાજો. ફેસબુકમાં પણ આપણી ઋત્વિક રાજપૂત નામની એમાં પણ આવશે ભાઈ. 97 જણા થઈ ગયા ભાઈ. વાહ વાહ, ખૂબ આભાર ભાઈ. બધે અત્યારે મિત્રો ઘણા જોવે છે.
100 પૂરા કરી દો લાઈવમાં એમ કે મિત્રો.
100 પૂરો થાય એટલે લાઈવ બંધ કરવાની તૈયારી છે મિત્રો. જો આપણું ટ્રેક્ટર હાલે. આ 100 જણા જોડે છે એટલે ભાઈ નીકળવાની તૈયારી છે. ગામડું છે ભાઈ. આ નરિયાવાળા ઘર જો અમારા ભાઈ, આ પેલા જમાનાના ભાઈ ને અમારે હજી અહીંયા હોય. 50 જણા થઈ ગયા છે પાછા.
કોઈ મિત્રો નીકળતા નહીં, 100 નો આપણે ટાર્ગેટ પૂરો કરવાનો છે કે આજે.
50 આવ્યો ને મિત્રો, 50 50 સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ, બેડો પાર થઈ જાય 24 કલાકમાં તમારો. એકવાર જો આ ધજાનું સામું જોઈને ભાઈ 50 50 સબસ્ક્રાઈબ કરતા જાઓ, માતાજી 24 કલાકમાં બેડો પાર કરી દે ભાઈ. જોઈ લો, અહીંયા બે છોકરા છે ઓલા.
પબજી રમે છે. 122 જણા હો.
122 જણા થઈ ગયા છે ભાઈ. વાહ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ. અત્યારે ભાઈ 122 122 ભાઈ સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ. માતાજી તમારું જો ધોરી ધજાવાળા દાદા તમારું કાયમ રખોપા રાખશે હો ભાઈ.
આભાર લાઈવ સપોર્ટ કરવા માટે.
હા, 122 ભાઈ ખાલી સબસ્ક્રાઈબ કરતા જાજો, માતાજી 24 કલાકમાં તમારો બેડો પાર કરે ને તો કહેજો. વાહ વાહ ભાઈ, આભાર ભાઈ. ઘણા જણા જોડાઈ ગયા છે ભાઈ. ચાલો મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા ભાઈ. સબસ્ક્રાઈબર કર્યું હોય તો ભાઈ આપણા ગામડાના વિડીયો આવશે હવે. યુટ્યુબમાં પણ હવે ભાઈ થોડુંક શું કહેવાય મિનિટ વધી જાય છે. 8 મિનિટ સુધી ચાલુ રાખી પછી બંધ કરી દઈએ એટલે ભાઈ આપણે
લાઈવમાં આવવા બદલ આપ સબનો આભાર.
મિત્રો હા સિટીમાં આવા મકાન નહીં હોય, અમારે અહીંયા હોય એવા. એવું નથી બંગલા પણ છે.
ક્યાં ક્યાં
અહીંયા બીજું આપણું જો અહીંયા મકાન બને છે, જોઈ લો, અહીંયા બંગલો બને છે. આ નરિયા વાળા હોય એવું અભિમાન નથી, જો આમાંય રહી છે. અને અહીં ખેતીવાડીના કામ હાલે જો આ ટ્રેક્ટર હાલે છે ને. 77 જણા હજી લાઈવમાં છે ભાઈ. ચાલો મિત્રો,
હજારોમાં 100 150 પહોંચી જાય થોડી મિનિટ, 5 મિનિટ એક.
હા ભાઈ જોરદાર માટિયું ભાઈ આવી ગયો. હવે ભાઈ નીચે ઉતરી ભાઈ. ભાઈ ઓલા ભાઈ છે. હાલો ભાઈ, નેક્સ્ટ વિડીયો મળીએ ભાઈ. આભાર બધાનો. જય જવાન જય કિસાન ભાઈ.